રાજસ્થાનના જયપુરમાં આવેલ ક્લાકર્સ આમેર ફાઇવ સ્ટાર હોટેલમાં વેપારીના સ્વાંગમાં રોકાઈ કરોડોની કિંમતના ઘરફોડ ચોરીને અંજામ આપનાર આંતરરાજ્ય આરોપીને બે કરોડના દાગીના સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગુનાઓને અંકુશમાં લેવા પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે મૂળ જામનગરનો અને હાલ વલસાડ જિલ્લાના વાપી ખાતે રહેતો જયેશ સેજપાલને દિલ્હી ગેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની ઝડપી લેતા રીઢા પાસેથી બે કરોડથી વધુના હીરા જડિત સોનાના દાગીના મળી આવ્યા હતા, જે જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે આજથી ચાર પાંચ દિવસ અગાઉ રાજસ્થાનના જયપુર ખાતે આવેલ ફાઇવ સ્ટાર હોટલ ક્લાકર્સમાં ચોરીને કરવાના ઈરાદે રોકાયો હતો. હોટલના રૂમ નંબર ચારસો સાડત્રીસમાં રાહુલ નામના ઇસમના લગ્ન હોવાની માહિતી મેળવી સાંજના સમયે રૂમવાળા બહાર ગયા ત્યારે રૂમનો દરવાજો ખોલી રૂમની તિજોરી ખોલી તેમાંથી કિંમતી ઘરેણાઓની ચોરી કરી નાસી ગયો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો રીઢાનો કબજો રાજસ્થાનને જયપુર પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. તો રીઢાએ અગાઉ પણ મુંબઈ, આગ્રા, હૈદરાબાદ, કોઇમ્બતુર, કેરલા અને વિશાખાપટ્ટનમની હોટલમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. તો વધુમાં રીઢાની મોડસ ઓપરેન્ડી એ હતી કે તે ફાઇવ સ્ટાર હોટલોમાં વેપારી તરીકે રોકાઈ લગ્ન પ્રસંગમાં તથા પાર્ટી ફંક્શનમાં આવેલા લોકોની ભીડભાડમાં ઊભો રહી આવતા જતા મહેમાનો સાથે ભળી જઈ તેઓની વાતચીત પરથી તેમના નામ અને રૂમ નંબર અંગે માહિતી મેળવી રિસેપ્શનના કાઉન્ટર પરથી પોતે રૂમ બુક કરનાર બોલતો હોય તેમ રૂમ નંબરની ચાવી મંગાવી તે રૂમમાં જઈ રૂમ લોકર ખોલવાનો પ્રયત્ન કરતો હતો અને લોકર ન ખુલે તો રૂમમાંથી રિસેપ્શનમાં કાઉન્ટર પર ફોન કરી લોકરનો પિન નંબર ભૂલી ગયો છું તેમ કહી હોટેલ સ્ટાફને બોલાવી લોકર ખોલાવતો હતો અને લોકર ખોલી તેમાંથી જે કાંઈ પણ મળે તે ચોરી કરી ભાગી છૂટતો હોવાની કબૂલાત કરી છે. અરસદ સેટા સાથે અઝહર કુરેશી.